નમસ્કાર દોસ્તો, આપનું હાર્દિક સ્વાગત છે આપણી તાજા સમાચાર યુટ્યુબ ચેનલ પર. આજના સમાચાર વિગતવાર લઈએ તે પહેલાં આપ આપણી આ ચેનલમાં નવો છો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. માવઠા માટે થઈ જાઓ તૈયાર. આગામી 4 દિવસ ગુજરાતમાં ભારે ગાજવીજ સાથે ત્રાટકશે આફતરૂપી માવઠું. જાણો શું કહે છે પરેશ ગોસ્વામીની આગાહી. વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં દોસ્તો એક વાત કહું, આપણી આ ચેનલમાં દોસ્તો દરરોજ ખૂબ જ અગત્યની માહિતી લઈને વિડીયો અપલોડ કરવામાં આવે છે, તો આપણા આ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. હવામાન વિભાગે આગામી 5 દિવસ માટે ફરી રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં છેલ્લા 5 મહિનામાં ચોથી વખત કમોસમી વરસાદનું સંકટ સર્જાયું છે. દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. 12 મેના રોજ મેઘગર્જના સાથે વરસાદની ચેતવણી. હવામાન વિભાગ દ્વારા તારીખ 12ના રોજ મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ સહિતના વિસ્તારોમાં મેઘગર્જના સાથે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. જ્યારે તારીખ 13ના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ વિસ્તારમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાત તેમજ મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી. તારીખ 14 મેના રોજ રાજ્યના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, મહીસાગર, દાહોદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ખેડા, પંચમહાલ, આણંદ, વડોદરા, ભરૂચ, બોટાદ, ભાવનગર તેમજ સુરતમાં હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા હવામાનને લઈને મોટી આગાહી કરી છે. ઉત્તર ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ હવામાનમાં પલટો જોવા મળશે, જેમાં કચ્છમાં પણ ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. સુરતના વાતાવરણમાં પણ આગામી 4 દિવસ માટે પલટો જોવા મળશે. તારીખ 12થી 16 દરમિયાન વડોદરાના ભાગોમાં, મધ્ય ગુજરાત, અમદાવાદ, ગાંધીનગર તેમજ ઉત્તર ગુજરાતમાં અનેક ભાગોમાં વરસાદ પડશે. આ ઉપરાંત સમી હારીજ વિસ્તારમાં પલટો આવશે તેમજ સુરતના પણ કેટલાક ભાગોમાં વરસાદ પડી શકે છે તેમજ પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થઈ શકે છે તેમ હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું. મધ્ય ગુજરાતમાં 44 ડિગ્રીથી વધુ તાપમાન રહી શકે છે. ઉત્તર ગુજરાતમાં તાપમાન 43 ડિગ્રી રહેશે, જેમાં પાલનપુર, થરાદ, ડીસા, કાંકરેજ, ઇકબાલગઢ ભારે પવન ફૂંકાશે તેમજ કચ્છ, રાધનપુર, સાંતલપુરમાં ગરમીનું પ્રમાણ વધશે તેમજ મહેસાણા, સમી, હારીજમાં ધૂળ ઉડવાની સાથે ગરમીનું પ્રમાણ વધશે. કૃતિકા નક્ષત્રના વરસાદી છાંટાથી ચોમાસું સારું રહેશે. રોહિણી નક્ષત્રમાં રાજ્યમાં જુદા જુદા ભાગોમાં વરસાદ થશે. આજના સમાચારમાં બસ આટલું જ. માહિતી પસંદ આવી તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને જરૂરથી શેર કરી દેજો.